નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ખેડૂતવાસ શ્રમજીવી સોસાયટી 50 વારિયા વિસ્તારમાં પિતા પુત્ર ઉપર humalo કરનાર પાંચ પૈકી બે શખ્સની પોલીસે dharapakad કરી છે. bhavnagar ના ખેડૂતવાસ શ્રમજીવી સોસાયટીમાં રહેતા હિતેશભાઈ ધરમશીભાઈ ડાભીએ રાકેશ નામના વ્યક્તિને રૂપિયા 40,000 ઉછીના આપ્યા હતા. આ રકમની ઉઘરાણી કરતા રાકેશ, મુકેશ ચૌહાણ, મઘરો, ભાર્ગવ રાઠોડ અને પિયુષે હિતેશભાઈ અને તેના પિતા ઉપર છરી અને લોખંડના પાઇપ વડે humalo કર્યો હતો. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી humalo કરનાર પાંચ પૈકી બે શખ્સ પિયુષ શૈલેષભાઈ બારૈયા અને મઘરો તરીકે ઓળખાતા સુનિલ મહેશભાઈ રાઠોડની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.